Audio Jungle.
નમસ્કાર. પશુપાલકોની માંગ સાબરડેરીએ હવે સ્વીકારી છે. પશુપાલકોની માંગ પ્રમાણે સાબરડેરીએ રૂપિયા 990નો નવો ભાવફેર કરી આપવાનો નિર્ણય લીધો છે. આ વખતે પણ ગત વર્ષ 2024 જેટલો જ ભાવફેર આપવામાં આવશે. 30 રૂપિયા ભાવફેર પહેલાં ચૂકવવામાં આવ્યો હતો અને હવે ફરી 30 રૂપિયા વધુ ભાવફેર ચૂકવવામાં આવશે. આ અંગે સાબરડેરીના સત્તાધીશો અને પશુપાલકો વચ્ચે ઈડરમાં બેઠક યોજવામાં આવી હતી. તે બેઠકમાં આ ભાવફેર આપવાનો નિર્ણય લેવાયો છે. હવે સાબરડેરી ખાતે સાધારણ સભા મળશે અને તેમાં વધઘટનો ભાવ જાહેર કરવામાં આવશે. સાથે જે પશુપાલકો ઉપર થયેલા કેસને પાછો ખેંચવા માટે સાબરડેરી રજૂઆત કરશે તેવી બાહેધરી પણ પશુપાલકોને આપવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી પશુપાલકોએ આક્રમક વિરોધ કર્યો અને આ વિરોધના પગલે હવે સાબરડેરીએ 990નો ભાવફેર કરી આપવાનો નિર્ણય લીધો છે. પશુપાલકોએ મંત્રી ભીખુસિંહના ગામમાં સાબરડેરીના ચેરમેન સામળ પટેલનું પૂતળા દહન કર્યું હતું અને હવે સાબરડેરીના સત્તાધીશો પશુપાલકોની માંગ સામે ઝૂકવું પડ્યું છે તેમને. સાબરડેરીએ પહેલાં કેમ આ ભાવફેર જાહેર ન કર્યો, કેમ પશુપાલકોની રજૂઆત ન સાંભળી અને આટલું મોટું આંદોલન કેમ કરવું પડ્યું, તેની સામે સાબરડેરીના સવાલો ઊભા રહ્યા છે. શું સાબરડેરી ઉપર હવે ગાંધીનગર સચિવાલયમાંથી પ્રેશર આવ્યું છે? હવે સત્વરે સાધારણ સભા યોજાય અને પશુપાલકોને નવો ભાવફેર મળે તેવી આશા સાથે નમસ્કાર.